નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ સિત્તાવીસ નવ બે હજાર ચોવીસ, વાર શુક્રવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો સિત્તેરથી ઊંચો ભાવ પાંચસો ને એંસી રૂપિયા, ચણા તેરસોથી ચૌદસો ને ચુમ્માલીસ, બાજરો ત્રણસો વીસથી ચારસો એકાવન. તુવેરની વાત કરીએ તો ઓગણીસો પંચાણુંથી એકવીસો ને ચોસઠ રૂપિયા, અડદ તેરસોથી સત્તરસો પાંત્રીસ, સિંગફાડા એક હજારથી અગિયારસો પાસઠ, મગફળી જાડી આઠસો એકાવનથી અગિયારસો ચાલીસ, ધાણા બારસોથી ચૌદસો સડસઠ, સોયાબીન આઠસો પચાસથી નવસો ને બે, તલ બે હજારથી ચોવીસો ને સિત્તેર. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ચારસોથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા, એરંડા બારસો અગિયારથી બારસો અગિયાર, જુવાર પાંચસોથી આઠસો ને પાંચ, મગ બારસો પચાસથી સોળસો બોતેર, તલકાળા છત્રીસોથી છત્રીસો રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ સાતસો સાઠથી ઊંચો ભાવ પંદરસો ને પાસઠ રૂપિયા, મગ બારસોથી પંદરસો ને પચાસ, અડદ બારસોથી પંદરસો એંસી, ઘઉં પાંચસોથી પાંચસો પાસઠ, ચણા અગિયારસો પચીસથી ચૌદસો ને પિસ્તાલીસ, મગફળી ઝીણી આઠસોથી અગિયારસો પચાસ, સિંગદાણા એક હજારથી અગિયારસો એંસી, અજમો બે હજાર પાંચથી બત્રીસો ને પંચાવન, એરંડા અગિયારસો પચાસથી બારસો ને પંચાવન. તુવેરની વાત કરીએ તો આઠસોથી પંદરસો ને પાંચ રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો ચારસો રૂપિયાથી નવસો ને પંચોતેર રૂપિયા. જીરુની વાત કરીએ જસ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ અઠ્ઠાવીસો પચીસથી પાંચ હજાર એકસો ને પચાસ રૂપિયા, તલી બાવીસોથી છવ્વીસો પંચાવન, લસણ અગિયારસોથી ચાર હજાર સાતસો ને પંચાવન રૂપિયા, ધાણા એક હજારથી તેરસો પંચાવન. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસોથી ઊંચો ભાવ સોળસો ને પાંચ રૂપિયા, તલ સફેદ ત્રેવીસોથી ત્રેવીસો રૂપિયા, તલ કાળા પંદરસોથી પાંત્રીસો ને પચાસ, ઘઉં પાંચસોથી પાંચસો ને પાસઠ, ઘઉં ટુકડા પાંચસોથી પાંચસો ને અઠ્ઠાવન, ચણા આઠસોથી અગિયારસો છન્નું. તુવેરની વાત કરીએ તો એક હજારથી ચૌદસો રૂપિયા, મગફળી જાડી છસોથી અગિયારસો ને વીસ, રચકાનું બી ત્રણ હજાર પચાસથી બાવનસો રૂપિયા, સોયાબીન આઠસો અઠ્યાસીથી આઠસો ને અઠ્યાસી.
ધાણા સાતસોથી અગિયારસો રૂપિયા, મેથી સાતસોથી અગિયારસો પાંત્રીસ. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર બસોથી ઊંચો ભાવ પાંચ હજાર રૂપિયા. વરિયાળી એક હજાર પચાસથી બારસો એંસી, રાઈ એક હજારથી એક હજાર રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો અઠ્ઠાવીસથી ઊંચો ભાવ પાંચસો ને છ્યાસી રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો વીસથી છસો ને ચૌદ, કપાસ બારસો એકાવનથી સોળસો ને અગિયાર, મગફળી ઝીણી સાતસો એકથી ચૌદસો અગિયાર, મગફળી જાડી છસોથી બારસો ને છ, કલંજી પંદરસોથી આડત્રીસો રૂપિયા, એરંડા એક હજાર છવ્વીસથી બારસો એકાણું, તલકાળા ચોવીસો છોતેરથી છત્રીસો ને સોળ, તલ અઢારસો પચાસથી પચીસો એકાણું. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસો એકથી ઊંચો ભાવ પાંચ હજાર એકસો ને એકાવન રૂપિયા. ધાણા નવસોથી સોળસો એકાણું, ધાણી એક હજારથી સોળસો અગિયાર, મકાઈ છસો એકથી છસો ને એક. ડુંગળીની વાત કરીએ તો ત્રણસો એકત્રીસ રૂપિયાથી આઠસો ને છાસઠ રૂપિયા, ચણા તેરસો એકથી ચૌદસો છપ્પન, અડદ આઠસો એકત્રીસથી સત્તરસો ને એક, મગ આઠસો એકત્રીસથી સોળસો એકતાલીસ. તુવેરની વાત કરીએ તો અઢારસો એકત્રીસથી પંદરસો ને એકતાલીસ રૂપિયા, સોયાબીન આઠસોથી નવસો ને અગિયાર, વાલ ચારસો એક્યાસીથી અઢારસો ને એક, રાઈ બારસો એકસાઠથી બારસો એકસાઠ, ચણા સફેદ ચૌદસો એકથી પચીસો ને એકાવન, રાયડો અગિયારસો એકવીસથી અગિયારસો એકતાલીસ, લસણ સત્તરસો એકાણુંથી ચાર હજાર નવસો ને એક્યાસી, વટાણા ઓગણીસો એકથી ઓગણીસો ને એક. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો. જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.